લ્યો અત્યારે મિત્રો થઈ ગયો મારી હારે સ્કેમ. કહી દે હોય. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. જય હિન્દ, જય મહાદેવ. કેમ છો બધા? મજામાં થશો? તો આપણે સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજનો આપણો કાર્યક્રમ કંઈક એવો છે કે આપણે જવાનું છે એક જગ્યાએ. અવાજ કરી લ્યો પહેલાં તમે, એટલે હું બોલી લઉં. આજે આપણે જવાનું છે અડદિયો બનાવરાવવા અને થોડોક છે એને હરખો કરાવવાનો છે અને પછી જઈશું આપણે. આજે કાકાની દીકરીના મેરેજ છે, તો એમના ઘર બાજુ આંટો મારશું આજે. અને જો ચકલીઓ આવી ગઈ છે પાછી અત્યારમાં, મતલબ ચણ બણ લઈ અને એ તો રોજ જો કે આવી જ જાય છે. આપણે આજે ઉઠવામાં થોડું થઈ ગયું મોડું, 9 વાગી ગયા. ચાલો તારે તો તમને મળવી આગળ પછી, બરોબર? લ્યો અત્યારે મિત્રો થઈ ગયો મારી હારે સ્કેમ. મને બે દીધો પાછો દુકાને જવો. મેં કીધું આજ હું જઈશ, મતલબ ઓલું બધું આપણું અડદિયાનું બધું હરખું કરાવવા. તો પપ્પા અત્યારમાં ફોન કરીને કે નહીં, તું આવી જા દુકાને, હું જાઉં છું, મારે કામ છે વીછ્યા, હું લઈ આવું. સારું કીધું, તમે લઈ આવો, બીજું હું. અમે બે એવી દુકાને. અને હમણાં આપણે જવાનું છે ઘડીક રહીને કાકાની વાડી આજુબાજુ એમના મેરેજ છે, ત્યાં જઈએ હમણાં. હજુ અત્યારમાં તો કેમ કે ત્યાંય કાંઈ હોય નહીં, બધા એમના કામમાં વ્યસ્ત હોય. મળવી પછી નિરાંતે. અમારા ગામમાં મિત્રો છે ને આજે થઈ ગયું છે મરણ, એના કારણે ગામ હાવ સુમસામ છે. અને અત્યારે જો મતલબ આજે બેસણું જ રાખેલું છે એમનું, એટલે માણસો બધા અહીંયા બેઠા છે. અને બાજુમાં છે રામજી મંદિર, પણ અમુક માણસો નીચે બેઠા હોય, નીચે બેઠા છે. એટલે ગામ આજ થોડુંક એટલે શાંત શાંત દેખાય છે બધી બાજુ. તમે જુઓ હાવ ત્યાં માણસો થોડાક દેખાય છે, એનું કારણ એ છે મરણ થઈ ગયું છે ને એટલે થોડુંક ઠંડુ છે આજ બધું. મતલબ ક્યાંય ગામમાં એક બે જગ્યાએ મેરેજ પણ છે, પણ છતાં ડીજે બીજે કાંઈ નથી વાગતું, એનું કારણ છે. ચાલો તારે તો ટાઈમ થઈ ગયો છે આપણે જવાનો હોય મિત્ર, આપણે ત્યાં જાવી ઘડીક, કેમ કે અમારે અહીંયા હાથે બધું કામકાજ હોય, મતલબ કે મીઠાઈ બધી હાથે બનાવવાની છે. તો આપણે ચાલો જાવી, થોડુંક તરબૂચ ખાતા જાવી, પછી જાવી. તરબૂચ લઈને આપણે ઘરે આવ્યા છીએ. પપ્પા બેઠા છે ઘરે, ખાતા હશે કદાચ, ખાઈને બેઠા લાગે. ચાલો તારે મળી તમને પછી. લો મિત્રો, જો આપણે તરબૂચ કાપી નાખ્યું છે અને હવે આપણે ખાઈ લેવી અને ખાઈને પછી આપણે જઈએ, બરોબર? ચાલો તારે તો ખાઈને પછી મળવી તમને. ઓકે, એકદમ ટેસ્ટી તરબૂચ છે.
અત્યારે મિત્રો આપણે પાછા ગાડી લઈને નીકળી ગયા છીએ કાકાને વાડી બાજુ, કેમ કે વાડીએ બધું રાખેલું છે તો આપણે વાડીએ જવું પડશે. ચાલો તારે મળીએ વાડીએ જઈ. મિત્રો જો આ છે આપણી વાડી, અને આપણી વાડી અત્યારે મતલબ આપણે વાવતા નથી, અત્યારે ઇજારે આપેલી છે, એટલે કે ડાયરેક્ટ ફાર્મ ઉપર જે કંઈ કરવું એ કરે. એક વર્ષ માટે વાડી જેને આપણે આપી હોય ને એ એની મતલબ એને જે કરવું એ કરે, આપણે એમાં કાંઈ પ્રકારનો વહીવટ ન હોય. અત્યારે એને સણ્યા વાવ્યા તમે જુઓ, પણ થોડોક માણસ યાર અને સાફ સફાઈ કરવાની જરૂર છે. મતલબ અંદર થોડુંક વધારે આડોળું બીજું બધું ઉગી ગયું છે, બધું વધારે જુઓ તમે. કાંઈ નહીં, નિરાતે ક્યારેક વાડીનો તમને આપણે વિડીયો આપશું પૂરેપૂરો. તમે ઈચ્છતા હોય તો કોમેન્ટ કરજો, તો આપણે તમને વાડીનો ફૂલ આપણે વ્લોગ એક બનાવીને તમને પૂરેપૂરી વાડી મારી દેખાડીશ. ચાલો તારે બે ત્રણ ગાડીઓ પડી છે, એનો મતલબ કોક તો હોય છે. હાલો તારે આપણે જાવી અને બધું જોવો, ધીરે ધીરે કામ ચાલુ થઈ ગયું છે. લગ્નને 2 દિવસની વાર છે, કાલે ને પરમ દિવસે જાન આવવાની છે અને એટલું કામ થઈ ગયું છે અને બધા માણસો અંદર બેઠા છે, કામ કરતા. ચાલો તારે માવો મીડ્યા છે મોળવા કાકા, આમ જો.
ખાવાનું કામ ચાલુ હે.
હા
પછી બરફી પડે. અમારે વેલભાઈ છે.
જો મિત્રો, એક બાજુ ભેંસ છે બાંધી છે અને એક બાજુ કામ ચાલુ છે આપણું હલાવવાનું. આ બને છે માવાની બરફી. બે ત્રણ જણા આમ બેઠા છે, અમુક ખાય છે. આ છે લગ્નના સ્થળવાળા મુખ્ય વ્યક્તિ જુબરો, એ જુબરા.
ઓલો છે કે લઈ લઈ પાદરું.
મિત્રો આ છે માવો, આમાંથી બરફી બનાવવાની હોય એની બધી પ્રોસેસ અહીંયા ચાલુ છે.
એ ખાંડ જોખવાની.
કારીગર આઈને પા બેઠા છે, જુબરો આયા છે.
બધું ઉખાડીને એમાં ફેલી આલીમાં મોરસ નાખી.
આ જુઓ દોસ્તો, પેલા અહીંયા ખાંડની ચાસણી બનાવવામાં આવે, ત્યારબાદ એમાં માવો ભેળવી અને પછી એને ઠંડુ કરવા મૂકવાનું હોય, એટલે હલાવવું પડે સતત, ત્યારે ઠંડુ થાય.
બે ગાળાના.
સતત ત્યાં સુધી હલાવવું પડે જ્યાં સુધી કે માનો કે આપણે બરફીના બટકા મતલબ ન પડે ને ત્યાં સુધી એટલું ઠંડુ એને પાડવું પડે.
ઘડેક રહીને શું કરવા પછી?
પછી આપણે એને ચોકીમાં ઢાળીને પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ.
ખડેક રહીને નહીં, તરત ભાઈ લાય. એ હલાય. લાય ઉતારું, શૂટિંગ ઉતારું, હલાય. લાય. લાય ઉતારું, ઉતારું, લાય. તારું ઉતારું ને.
બધાયનું લઈ લો.
શકાત હા, બરોબર જ હાલે છે, સારું છે શૂટિંગ જો. અંદર સારું છે. લવ અલ્પ વેદરા તમને સારું લાગે.
ઈ બન છે.
શું?
સા ને ખાંડ તો ઓરે.
હે રાયા, દૂધ દૂધ છે, દૂધ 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 છે.
અરે શું લે મૂકી દો ગેસ ન હોય. એટલે આને પર ધ્યાન દે.
અલ્યા એ અમારું નથી લેવું, આનું લઈ લે.
એ આમ ધ્યાન દો ભાઈ.
આ બધાનું કર્યું છે ને નક્કી. શેખા ખુરશીમાં બેજા ખડી, ખુરશીમાં ગેસ ના બાટલો નહીં, ખુરશીમાં.
આ ક્યાંય નો ક્યાંય બરફી પડાવી દીધી.
તો તમારું ક્યાંય નું ક્યાંય રહ્યું જાય છે.
આ ઓર્ડર મનથી આવવા.
તો આમ હારું નહીં ઓર્ડર આવે તો. હા
હારું જ કહેવાય ને, હું તમને ઓર્ડર દે કોણ? હે દાદા,
બસ એટલે ઘણું છે,
ઘણો હજી એક મિનિટ ઉપર 42 સેકન્ડ થઈ.
ઘણું હજી તો આખો દીનું આવશે ને. હવે બોલ ને.
બોલો બદરુભાઈ.
બોલ, મને હું જવાબ જ નહીં દઉં. આપણી ઠૂસ આવી જઈ છે કામ કરવા અત્યારે ઠેઠ બપોર વસાળે. ખોટીનો રખડેલ નો હળો ક્યાં રખડતો અત્યારે? એ હું લેવા હે છે ભાઈ, આપણે લુગડા લેવા જઈને આવ્યા કિશનભાઈ, અને હજુ એક માણસ ફોન ક્યારનો કરે છે પણ આવ્યો નથી, એના કારણે આપણે ફરતું ફરતું કામ કરવું પડે છે. એમ જુઓ, ઘડીક આયા ને ઘડીક આયા ને ઘડીક આયા ને, એટલે એવું હાલે. વાતું કરવા આવ્યો હે? તારી ડોય સાણી બળી જા તમને. હા હે ને? સાંભળ્યું હે ને? ભાડો તારી પાસે ઓપ્પો નો ફોન હે એમ, હો.
ઈ આમાં ન બોલ તો હું જરૂર છે તારે? એ કઈ જરૂર નથી આપણે બોલવાની.
ના ના, તું પાછો 40,000 વાળો ઓપ્પો નો ફોન લાવ્યો એટલે મારે કેવું ન પડે કે ભાઈ એમ ફોન જોયો તારો એક.
એ હાચું.
તો પછી
બાકી પાછો વાળ્યું છે.
સારું, એને ફોનમાં ધ્યાન ન દેતો હો, અને કહી દે હોય એમ.
ઓ.
લ્યો મિત્રો, 4-5 ઘાણ મેન કારીગરને આપી દો ઘડીક કામ બેવું હે. બેહો બેહો. તું નહીં, તને નહીં ઊભું થવાનું કીધું. હજુ સમજો અગાઉ ઈ સાણી નીતિ આવી ને હજુ ઘણી વાર હે. નકરું બે નહીં રહેવાનું તમારે તે.
કોને?
તમારે
અમારા માવો નાખો તૈયાર બેઠો છો.
એને હજી ઘણી હજી નાખી જ છે એમાં તો ઓલામાં નાખવાનું થાય છે પેલા.
હા, તો એ તમે જેમાં કયો એમ હું તમને કે તરત માવો નખાઈ દઉં. પછી અમારે માવો
કેડે હાથ ઉપર વાંકો વળ્યા વરાજા
વાંકો વળ્યા વરાજો નથી તું, વરાજો શીનો.
કોડા
હોમાની પરજાત ઊંધી પાકી હે, બીજા શું કરે?
એવું ન કહેવાય હો તારથી. આ એમ એવું ન કહેવાય તો દાદા ગાયલ દે પછી કેતો નહીં.
બધું કહેવાય.
આ
કોઈ દે નહીં અમે અત્યારે.
ગરમ કરી નાખ્યો તે છોકરાને બિચારાને. તો જો મિત્રો, આપણે અત્યાર સુધીમાં આપણે એટલી લગભગ કેટલી 10, 12, 14 જેવી ચોકી બનાવી નાખી છે અને હવે બીજી થોડીક એક બે બાકી છે, બને છે બહાર. તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એવું લાગે ધીરે ધીરે નીકળીએ. બાકી આટલું આપણે ચોકી બનાવરાવી છે અને હવે બીજી બહાર બને છે. બહાર લગભગ કેટલી તમે જોઈ શકો છો કે બે તવડા મતલબ ખાલી કરી નાખ્યા છે ને હવે બે પડ્યા છે, એ બની જાય એટલે પૂરું કામકાજ આપણું. અને જો અમે આવડા મંડપવાળા તે ધીમે ધીમે એમનું કામ માંડ્યા છે ઉપાડવા. અને એક બાજુ અહીંયા ગાડીઓ ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, પાણીનો ધરાવ છે ને એટલે. શાહુ કા શાહુ અલી કા સિતારા. એ મને રમાડો દળે.
એટલે અમે હામા હામી હામી.
લ્યો મિત્રો, તો આપણે વી આવ્યા પાછા ઘરે બધું બરફી બરફી પાડીને. અને હવે હે ને આપણે જઈશું ઘરે, ઘડીક કામ કરશું દુકાને. અને ઘરે આપણે આવી ગયા છીએ. તો બસ હવે તો આજનું કામ પતી ગયું. હવે કાલે માંડવો છે, કાલે માંડવામાં જઈશું સવારે. સારું ચાલો મિત્રો, ત્યારે આજના વ્લોગમાં આટલું જ. અમે કાલે મળીશું આપણે તમને એક નવા વ્લોગ સાથે. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને ખાસ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર વિડીયોને જરૂર કરજો. ગુડ નાઇટ, જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.